નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને અનેક તસવીરો, અટકળો સામે આવી રહી હતી. છેલ્લા બે મહિનાથી જેલમાં બંધ ડેડિયાપાડાના ધારાસભ્ય હવે એવું લાગી રહ્યું હતું કે લોકો એમના વિશે જે છે અફવાઓ ફેલાવી રહ્યા હોય, તો કેટલાક લોકોને એવું પણ લાગી રહ્યું હતું કે હવે ચૈતર વસાવા બહાર આવશે. પરંતુ આ તમામ વાતોની વચ્ચે હવે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. આખરે વિધાનસભામાં ચોમાસું સત્ર જે છે એમાં હાજર રહેવા માટે શરતી જામીન મંજૂર કરવામાં આવ્યા છે. એવા સમયે હવે તેઓ કોર્ટની અંદરથી જે કાંઈ પણ કાર્યવાહી છે થઈ રહી હતી એમાં હવે જેલની બહાર તેઓ આવ્યા છે. શું છે અપડેટેડ માહિતી એ તો આજના વિડીયોમાં તમને ખબર પડી જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને વહાલા દોસ્તો, હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છેલ્લા બે મહિનાથી જેલવાસ ભોગવી રહ્યા હતા. આપણે જાણીએ છીએ ડેડિયાપાડામાં એવા સમાચાર હતા કે જ્યારે ચૈતર વસાવાના અનેક વીડિયો સામે આવી રહ્યા હતા, એમની ડેડિયાપાડાના આ ચૈતર વસાવા પર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા દ્વારા થયેલી એમના દ્વારા એમની સાથે થયેલી ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો આરોપ એમના દ્વારા લગાવવામાં આવ્યો હતો. આ મામલે ફરિયાદ બાદ ચૈતર વસાવાની પાંચમી જુલાઈએ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારથી ચૈતર વસાવા જેલમાં બંધ હતા, પરંતુ એક બાદ એક તારીખો પણ આપણી સામે આવી રહી હતી. આપણે જાણીએ છીએ નીચલી કોર્ટ દ્વારા એમને જે નિર્ણય આપવામાં આવ્યો તે ચૈતર વસાવાને મંજૂર ન લાગતા એમને થયું કે ન્યાયની આ લડત તેઓ આગળ ચાલુ રાખશે. એમની એમની જામીન અરજી નીચલી કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી હતી, એટલે તેઓએ હાઈકોર્ટના દ્વાર ખખડાવવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ તેમને માફીની ઓફર પણ મળી. એવું લાગતું હતું લોકોને કે હવે ચૈતર વસાવા માફી માગી લેશે, કારણ કે સામેવાળી વ્યક્તિ જેમણે ઓફર કરી એમણે કહ્યું હતું કે જો ચૈતર વસાવા માફી માગશે તો એમને હાઈકોર્ટના દ્વાર પણ નહીં ખખડાવવા પડે અને એમને જેલવાસમાંથી મુક્તિ પણ મળશે. પરંતુ આ તમામ વાતોની વચ્ચે ચૈતર વસાવાએ નક્કી કર્યું હતું કે તેઓ હવે હાઈકોર્ટનો આ ન્યાયની માગણી કરશે. હાઈકોર્ટમાં એમની અરજી દાખલ કર્યા બાદ એક બાદ એક તારીખો સામે આવી રહી હતી. અલગ અલગ તારીખોની વચ્ચે લોકોને એવું લાગતું હતું કે હવે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી થશે, પરંતુ હજુ સુધી ચૈતર વસાવાની આ જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી નથી. હાથ ધરવામાં કારણો અલગ અલગ સામે આવી રહ્યા છે. અલગ અલગ કારણોના લીધે એમની અરજી જે છે હજુ પેન્ડિંગ છે. અગિયાર સપ્ટેમ્બરે એમની સુનાવણી થશે અને ત્યારબાદ ખબર પડશે કે એમની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. પરંતુ તે પહેલાં હવે ત્રણ દિવસ માટે એટલે કે તારીખ આઠ, નવ અને દસ સપ્ટેમ્બર માટે ચોમાસું સત્ર જે વિધાનસભા ગાંધીનગરમાં આયોજિત થાય છે ત્યાં એમને હાજર રહેવા માટે અને લોકોના પ્રશ્નોને રજૂ કરવા માટે ત્રણ દિવસીય શરતી જામીન છે મંજૂર કરવામાં આવ્યા છે અને હાલ પૂરતા તેઓ જેલની બહાર આવી ગયા છે. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે હવે તેઓ વિધાનસભામાં એમનો અવાજ ગુંજતો થવાનો છે. એવા સમયે અલગ અલગ કડક પોલીસ બંદોબસ્ત સાથે તેઓ એવું કહેવામાં આવશે કે હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિધાનસભામાં પહોંચશે, ત્યાં એમની અવાજ જે છે સાંભળવામાં આવશે.
ત્યારે અલગ અલગ અનેક તસવીરો, અનેક વિડીયાઝ પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા જોઈ શકાય છે. છેલ્લા કેટલાય સમયથી એમની જે સમર્થકો છે, એમના ચાહક મિત્રો છે કે પછી ડેડિયાપાડાની જનતા હોય, એમનો સમાજ હોય, તમામ લોકોમાં ભારે ચિંતાનો માહોલ હતો કે હવે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવશે. પરંતુ આ ત્રણ દિવસ માટે તેઓ બહાર આવશે અને તારીખ દસના રોજ તેઓ ફરી જેલમાં જશે અને ત્યારબાદ અગિયાર સપ્ટેમ્બરે જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે ખબર પડી જશે કે ચૈતર વસાવાની અરજી પર સુનાવણી થશે, મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. પરંતુ હાલ પૂરતા તો આ સમાચાર છે અને આ સમાચાર સાંભળીને એમના ચાહક મિત્રો, એમના જે સમાજ છે એમાં થોડી ખુશીની લહેર છવાઈ ગઈ છે. ત્યારે આ ઘટનાને બસ અહીંયા જ વિરામ આપીએ છીએ. તમારું આ વિશે શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વાલા દોસ્તો, વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.